નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી નરેશ લાડુમોરને માહિતી આયોગે પાંચ હજારનો દંડ ફટકાર્યો. ભૂતકાળમાં આમોદ ટીડીઓ તરીકેની ફરજ દરમિયાન પણ માહિતી ન આપવા બદલ પાંચ હજારનો દંડ થયો હતો. વારંવાર ફરજ પરત્વે બેદરકારી. ભરૂચના ભોલાવમાં ચાલી રહેલ ગટરની કામગીરી સામે સ્થાનિકોનો વિરોધ. ભોલાવ ગ્રામ પંચાયત હાય હાયના નારા લગાવ્યા. કામ બંધ કરી મામલો ઉચ્ચ અધિકારી સમક્ષ. અંકલેશ્વરના એક અસ્થિર મગજના શખ્સે એક ઈસમ પર હુમલો કર્યો. ઈજાગ્રસ્ત ઈસમને ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી. અન્ય લોકો ઉપર હુમલો કરે તે પહેલા પાલિકાના સભ્ય બખ્તિયાર પટેલની ટીમ અને પાલિકાની ફાયર ટીમે રેસ્ક્યુ કર્યું. વડોદરાની મેન્ટલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. ભરૂચ તાલુકાના હિંગલોટ ગામના રહીશ સુહેલ યુનુસ મુનશીની આરટીઆઈ અરજીને પગલે તાલુકા વિકાસ અધિકારીએ નરેશ લાડુમોરને ગુજરાત માહિતી આયોગે પાંચ હજારનો દંડ ફટકાર્યો છે. વિગતમાં જણાવ્યા અનુસાર હિંગલોટ ગામના વર્ષ બે હજાર ચોવીસમાં સુહેલ મુનશીએ ગામમાં ચાલી રહેલા વિકાસ કાર્યો સંબંધિત માહિતી આરટીઆઈ હેઠળ માંગેલી હતી, પરંતુ ટીડીઓ નરેશ લાડુમોર દ્વારા કોઈ જવાબ આપવામાં આવ્યો ન હતો, જેની ફરિયાદે જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ અપીલ દાખલ કરાઈ હતી. જેના પગલે જિલ્લા વિકાસ અધિકારીએ ટીડીઓને સાત દિવસમાં માહિતી આપવાની સૂચના આપી હતી. તેમ છતાં લગભગ દસ મહિના વીતી જવા પર પણ માહિતી ઉપલબ્ધ ન કરાતા ફરિયાદી દ્વારા ગાંધીનગર ખાતે માહિતી આયોગમાં બીજી અપીલ કરવામાં આવી હતી. આ અપીલની સુનાવણી બાદ માહિતી આયોગે ટીડીઓ નરેશ લાડુમોર પર પાંચ હજારનો દંડ ફટકાર્યો છે. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ નરેશ લાડુમોર આમોદ ટીડીઓ તરીકે ફરજ બજાવતા હોય ત્યારે પણ માહિતી ન આપવાના મુદ્દે તેમને પાંચ હજારનો દંડ ફટકારાયો હતો. સતત આરટીઆઈનું ઉલ્લંઘન થતાં હાલ સરકારી તંત્રમાં આ ઘટનાએ ચર્ચા જગાવી છે.
હું સુહેલ યુનુસ મુનશી હિંગલોટ ગામનો રહેવાસી છું. મેં હિંગલોટ ગામમાં જે ભ્રષ્ટાચાર થતો આવેલો છે તેની અલગ અલગ માહિતી મેં તાલુકા વિકાસ અધિકારી શ્રી લાડુમોર સાહેબને આરટીઆઈ હેઠળ માહિતી માગેલી. અઠ્ઠાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ તે તાલુકા વિકાસ અધિકારી સાહેબે મને આરટીઆઈનો કોઈ જવાબ આપેલ નહીં, તો મેં જિલ્લા વિકાસ અધિકારી સાહેબને તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ પ્રથમ અપીલ દાખલ કરેલી. તેની સુનાવણી ચાલુ જતા તાલુકા વિકાસ અધિકારી સાહેબને સાત દિવસમાં મને માહિતી પૂરી પાડવાનો હુકમ કરેલ, પરંતુ દસ મહિના જેવો સમયગાળો થઈ જતા તાલુકા વિકાસ અધિકારીએ મને કોઈ જવાબ આપેલ નહીં. ત્યારબાદ મેં ગાંધીનગર ખાતે આયોગમાં અપીલ દાખલ કરેલી. તેની સુનાવણી ચાલુ ચાલુ જતા તાલુકા વિકાસ અધિકારી શ્રી લાડુમોરને આયોગ તરફથી પાંચ હજાર રૂપિયાનો દંડ કરેલ છે. બીજી એ મેટર જે અમારા ગ્રામ પંચાયતમાં જે ભ્રષ્ટાચાર થયેલો છે તેને અમે વારંવાર તાલુકા વિકાસ અધિકારી સાહેબને રજૂઆત કરતા આવેલા છે, પરંતુ તાલુકા વિકાસ અધિકારી સાહેબ ગ્રામ પંચાયત હિંગલોટના પદે અધિકારી જે સરપંચ અને ડેપ્યુટી સરપંચ તેમની બીક લાગતી હોય યા કોઈ લેવડ દેવડ થતી હોય તેના કારણથી તાલુકા વિકાસ અધિકારી સાહેબ કોઈ કાર્યવાહી કરતા નથી. ને અભી હાલ જે આયોગમાં સુનાવણી થઈ, તાલુકા વિકાસ અધિકારીને પાંચ હજાર રૂપિયાનો દંડ થયેલ છે. એ મારી હકીકત સાચી છે.
ભરૂચના ભોલાવમાં ચાલી રહેલ ગટરની કામગીરી સામે નારાયણ એવન્યુ સહિતની સોસાયટીના રહીશોએ વિરોધ નોંધાવી કામગીરી અટકાવી દેતા મામલો ઉચ્ચ અધિકારી સમક્ષ પહોંચ્યો છે. ભરૂચની ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા ગટરની કામગીરી ચાલી રહી છે, જે સામે નારાયણ એવન્યુ સોસાયટી સહિત અન્ય સોસાયટીના રહીશોએ એકત્ર થઈ હાય હાયના સૂત્રોચ્ચાર સાથે વિરોધ વ્યક્ત કરતા મામલો ગરમાયો હતો, જેના પગલે પોલીસ પણ દોડી આવી હતી. સોસાયટીના રહીશો તેઓને ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા વિશ્વાસમાં લીધા વિના મનમાની કરીને ગટર લાઇનનું ખોદકામ કરવામાં આવી રહ્યું હોવાના આક્ષેપ સાથે આ ગટરના કારણે તેઓના ઘરમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાશે તેમ જણાવી રહ્યા હતા. રહીશોના વિરોધના પગલે ગટરની કામગીરી બંધ કરાતા સમગ્ર મામલો જિલ્લા વિકાસ અધિકારીની કચેરીએ પહોંચ્યો હતો.
અમારી બાજુમાં આવેલી ધર્મનગર સોસાયટીમાં પહેલાં રેમી મેટલ કરીને સોસાયટી હતી, એની કોલોની હતી, એ લગભગ અઢીસોથી ત્રણસો પરિવાર રહેતું હતું. એની ગટર લાઈન ઓલરેડી ત્યાં ધર્મનગરમાં હતી. હમણે હાલમાં ભોલાવ પંચાયત તરફથી એ લોકોની ગટર લાઈન અમારી નારાયણ એવન્યુ સોસાયટીમાં, જે નારાયણ એવન્યુ સોસાયટીની પોતાની માલિકીનો રોડ છે, એ માલિકીની રોડમાં જબરદસ્તી મનસ્વીપણે ભોલાવ પંચાયત ગટર લાઈન નાખવાનું કામ ચાલુ કરેલું છે. આજે તમારે અમારી પાછળ દેખાય છે, એ લોકો પોલીસ પ્રોટેક્શન હાથે અહીં આ ગટર લાઈન નાખવાનું કાર્ય કરેલું છે. છેલ્લા એક છ મહિનાથી અમે એમની જોડે વાટાઘાટમાં છે, અમારો સખત વિરોધ છે, તે છતાં બી બળજબરીપૂર્વક આ ગટર લાઈન અહીંયા નાખે છે. જે આ ચોમાસા દરમિયાન અમારી નારાયણ એવન્યુ સોસાયટીમાં એક એક દોઢ દોઢ ફૂટ કરતાં વધારે પાણી ભરાઈ જાય છે. લોકોના ઘરમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સુધી પહોંચી ગયું છે અને આ ફ્લેટનું જોડાણ કરતા હજુ બી એ ગટર લાઈનના પાણીથી અમારી ઘરોમાં ઘૂસી જાય એવી અમારી દહેશત છે. એટલે અમારો સખત વિરોધ છે કે આ ગટર લાઈન અમારી નારાયણ એવન્યુની પ્રિમાઇસીસમાંથી ના જાય, એમને બીજે જ્યાંથી લઈ જવું હોય અને એમનું પોતાનો ઓપ્શન છે, પોતાની જૂની ગટર લાઈન છે, એમાં એમનું જોડાણ થાય એવી જ અમારી અપીલ છે. ને એ આ ગટર લાઈનનો અમારો સખત અમારા નારાયણ એવન્યુ પરિવાર તરફથી વિરોધ છે. અને નારાયણ એવન્યુ પરિવાર તેમજ અમારી આજુબાજુની સોસાયટી નારાયણ દર્શન એક બે ત્રણ સૂર્યનારાયણ, એમનો બી વિરોધ છે કે આ ગટર લાઈન જે અમારે તકલીફના માટે કરેલી છે. હવે આ સેલિબ્રેશન જે એપાર્ટમેન્ટ છે એમનું જોડાણ કર્યા છે, એ અમારો સખત વિરોધ છે.
એવન્યુમાં રહું છું. છેલ્લા વીસ વર્ષથી અમે અહીંયા રહીએ છીએ અને અમારી સોસાયટી ઘણી નીચાણવાળી છે. અહીંયા પાણીની ઘણી પ્રોબ્લેમ છે. વરસાદમાં એક એક દોઢ દોઢ ફૂટ પાણી અમારા ઘરમાં થઈ જાય છે. અત્યારે નવા ફ્લેટ આવ્યા, રીમી કોલોની જગ્યાએ નવા ફ્લેટ આવ્યા છે, ત્યાં એ લોકો પાણીની ગટર લાઈન અમારા સોસાયટીમાં કરવા માંગે છે. એ અમને મંજૂર નથી, કારણ કે આ કાલે પાણી ભરાશે એની જવાબદારી કોણ લેશે અમારી? અને એક વસ્તુ કે અમે સરપંચને રજૂઆત કરી. ગ્રામ પંચાયતનો મતલબ શું છે? ગ્રામ પંચાયત એટલે લોકોને ભેગા કરી એનું સોલ્યુશન કરવાનું. જ્યારે અમે સરપંચ અને એમના સભ્યોને બોલાવ્યા ત્યારે અત્યારે અમારાથી બોલીને કચકચ કરીને લોકો નીકળી ગયા અને બે દિવસથી જેસીબી લાવી, અમારા મરજી વગર જેસીબી અને પોલીસ સાથે અમારા સોસાયટીમાં દબાણ કરી અને ગટર લાઇનનું કામ ચાલુ કર્યું છે. અમને મંજૂર નથી. ડીડીઓ સર હોય કે કલેક્ટર સર હોય, હું તમને એક હવે દિલથી રિક્વેસ્ટ કરીએ છીએ કે તમને જો ના યોગ્ય લાગતું હોય તો તમે અમારી સોસાયટીમાં આવીને જોઈ જાઓ છો અને આનું કંઈક તમે સોલ્યુશન લાવો.
તમામ રહીશો ભેગા થઈને અહીંયા વિરોધ નોંધાવેલો છે. જે બાબતે ભોલાવ ગ્રામ પંચાયત ફરીથી અહીંયા પોલીસ પ્રોટેક્શન લઈ આવીને અમને ડરાવી ધમકાવવાનું કામ કરેલું છે અને ખોટી ધમકીઓ આપેલી છે. તેથી અમે અહીંયા સખત વિરોધ નોંધાવીએ છીએ અને આ ગટરની યોજના જે સેલિબ્રેશન અને સમૃદ્ધિ એપાર્ટમેન્ટનું જોડાણ કરવાની યોજના બનાવેલી છે તે તેમની નજીકમાં ઓલરેડી જૂની કનેક્શન હતું, તેમાં નહીં આપવાની જગ્યાએ તેઓ પોતાનું દાદાગીરીથી અમારી પ્રાઇવેટ માલિકીની જગ્યામાં આ લોકો કનેક્શન આપવા જઈ રહ્યા છે. તેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
અંકલેશ્વરમાં એક અસ્થિર મગજના શખ્સે એક ઇસમ પર હુમલો કર્યો હતો. પોલીસની ટીમ દ્વારા શખ્સનું રેસ્ક્યુ કરી વડોદરાની મેન્ટલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અંકલેશ્વર નગરમાં એક અસ્થિર મગજનો શખ્સ હાથમાં લાકડી અને ચપ્પુ લઈને ફરી રહ્યો હતો અને અન્ય લોકો ઉપર હુમલાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ અસ્થિર મગજના શખ્સે એક ઈસમ ઉપર હુમલો કરતા તેને ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત ઈસમને નજીકની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ અંગેની જાણ પાલિકાના સભ્ય બખ્તિયાર પટેલને થતાં તે અન્ય લોકો ઉપર હુમલો ન કરે તે માટે તેમની ટીમ સાથે તાત્કાલિક દોડી આવ્યા હતા અને નગરપાલિકાની ફાયર ટીમ અને એ ડિવિઝન પોલીસને જાણ કરતા ફાયર અને પોલીસની ટીમ દોડી આવી હતી અને ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી તેના પરિવારજનોને જાણ કરી હતી. બાદમાં તેને વડોદરાની મેન્ટલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
માં એક મેન્ટલી ઈસમ હાથમાં ચપ્પુ અને લાકડી લઈને એક ઈસમને ચપ્પુના ઘાવ માર્યા અને પછી અમારી ટીમ બધી ભેગી થઈને એ માણસને પકડીને આજે એના સગા સંબંધોને સુપરત કરીએ છીએ અને એને એને કોઈ બીજા લોકોને નુકસાન નહીં થાય એ માટે એને એના નગરપાલિકા દ્વારા, એના સગા સંબંધીઓ દ્વારા એને મેન્ટલી હોસ્પિટલ મોકલી આપવામાં આવશે.
ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખાનગી ન્યૂઝ ચેનલની ડિબેટ દરમિયાન આદિવાસી સમાજ અંગે અપમાનજનક ટિપ્પણી કરનાર રાજકીય વિશ્લેષક સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર તારીખ બાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ રાજકીય વિશ્લેષક જગદીશ મહેતા દ્વારા ખાનગી ન્યૂઝ ચેનલની ડિબેટ દરમિયાન આદિવાસી સમાજના અગ્રણી તેમજ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી તેમજ આદિવાસી સમાજ અંગે અપમાનજનક નિવેદન કરવામાં આવ્યું હતું, જેનાથી સમગ્ર આદિવાસી સમાજના લોકોનું અપમાન અને લાગણી દુભાઈ હતી. આથી સરકાર દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈ તાત્કાલિક ધોરણે જગદીશ મહેતા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. શ્રી પરશુરામ સંગઠનના બારમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે આઈ ચેકઅપ કેમ્પ તેમજ ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો. શ્રી પરશુરામ સંગઠનના સમાજલક્ષી કાર્યોમાં સમાજ માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પો યોજવા, સમાજના યુવાનોને રોજગારી મળી રહે તે માટેના પ્રયત્ન કરવા, સનાતન સંસ્કૃતિના ઉત્થાન કરવા, ધાર્મિક આયોજનો કરવા, સામાજિક જનજાગૃતિના કાર્યક્રમો યોજવા, વૃક્ષારોપણના કાર્યક્રમ યોજી સમાજના લોકોને પર્યાવરણ માટે જાગૃત કરવા સહિતના કાર્યક્રમો સફળતાપૂર્વક યોજી શ્રાવણ માસના પ્રારંભે અગિયાર વર્ષ પૂરા કર્યા છે અને બારમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે જૂના ભરૂચ સ્થિત શ્રીમતી વી કે ઝવેરી સાધના વિદ્યાલય ખાતે શ્રી પરશુરામ સંગઠન દ્વારા ઓપ્ટિકલ હબ અને ડિવાઇન ડેન્ટલ કેરના સહયોગથી આઈ ચેકઅપ કેમ્પ તેમજ ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચસો જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓએ લાભ લીધો. કેમ્પમાં ડિવાઇન ડેન્ટલ કેરના ડોક્ટર દિવ્યાબેન ગાંધી અને ઓપ્ટિકલ હબના ગોવિંદભાઈ પટેલે તેમની ટીમ સાથે સેવાઓ આપી હતી. આ પ્રસંગે શ્રી પરશુરામ બચત અને ધિરાણ સહકારી મંડળી ભરૂચ શાખાના સ્થાપક રજનીકાંતભાઈ રાવલ, પરશુરામ બચત અને ધિરાણ સહકારી મંડળીના નવનિયુક્ત પ્રમુખ શૈલેષભાઈ દવે, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના પ્રમુખ હેમંતભાઈ શુક્લ, સુંદરકાંડ પ્રચારક મંડળ ભરૂચ સંચાલક સંદીપભાઈ પુરાની, શ્રીમતી વી કે ઝવેરી સાધના વિદ્યાલયના આચાર્ય પરેશાબેન પંડ્યા, શ્રી પરશુરામ સંગઠનના સ્થાપક હરેશ પુરોહિત, રાજકુમાર દુબે, પ્રજ્ઞેશ ઉપાધ્યાય સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ સંચાલન શાળાના શિક્ષક રમણભાઈ હળપતિએ કર્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં ટેન્કર ચાલકે સાયકલને અડફેટમાં લેતા સાયકલ ચાલકનું મોત નીપજ્યું હતું. અંકલેશ્વરના સારંગપુરની મારુતિનંદન એકમાં રહેતા અને મૂળ ઉત્તર પ્રદેશના બાવન વર્ષીય રાજારામ યાદવ ખાનગી કંપનીમાં નોકરી કરે છે. તેઓ આજરોજ વહેલી સવારે નાઇટ શિફ્ટની નોકરી પૂરી કરી સાયકલ લઈ ઘરે આવી રહ્યા હતા. તેઓ જીઆઈડીસીમાં ઈટીએલ ચોકડી નજીકથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન પૂરપાટ ઝડપે આવતા ટેન્કરના ચાલકે તેમની સાયકલને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં રાજારામ યાદવને ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવતા તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જોકે ટેન્કર ચાલક અકસ્માત સર્જી ટેન્કર મૂકી ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતની જાણ થતાં જીઆઈડીસી પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને મૃતક રાજારામના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ટેન્કર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
વાગરાના વિછિયાદ ગામે આવેલ ગાંડાબાવાની દરગાહ પર પાંચમો ઉર્સ યોજાયો હતો. સૈયદ સાદાત સહિત વિછિયાદ, કોલાવણા અને દૂર દૂરથી અનેક ગામોના લોકોએ ઉપસ્થિત રહી ઉર્સની ઉજવણી કરી હતી. વાગરાના વિછિયાદ ગામના કબ્રસ્તાનમાં હઝરત મોહમ્મદ સઈદ ઉર્ફે ગાંડા બાવાની દરગાહ આવેલી છે. ગાંડા બાવાની અનેક કરામતોથી તેમને ચાહવાવાળા વાકેફ હતા. તેમનો પાંચમો ઉર્સ ઉત્સાહભેર યોજવામાં આવ્યો હતો. કોલવણા ગામના મોહમ્મદ ગડીમલના ખેતરથી તેમનો સંદલ કાઢવામાં આવ્યો હતો. ઉર્સમાં ગાંડા બાવાના પીરો મુર્શદ હઝરત હસનશાહ કાદરી ઉર્ફે બચુ બાવાના પૌત્ર સૈયદ આમિર બાવા કર્ણાટકના ગુલબર્ગા શહેરથી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમની સદારતમાં સંદલની વિધિ સંપન્ન કરવામાં આવી હતી. આ પ્રસંગે તેમના દીકરાઓ જોન્ટી બાવા અને સોયબ બાવા, ગાદી નસીબ તોકીર બાવા, મુશીર બાવા, હુસેન બાવા, શમસાદ બાવા, કાદર બાવા સહિતના સૈયદ સાદાતોએ હાજરી આપી હતી. ઉર્સના મોકા પર દિવસ દરમિયાન વડોદરાના નાસિરભાઈ તરફથી બટાકાપુરીની ન્યાઝનું અવિરત વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હાજર રહેલા અકીદતમંદો લોકોને સાંજના સમયે ન્યાઝ તકસીમ કરવામાં આવી હતી. ઉર્સ શરીફમાં ગાંડા બાવાને ચાહવાવાળા સેંકડો લોકો દૂર દૂરથી ઉપસ્થિત રહી દુઆઓ માંગી ખુશી પ્રગટ કરી હતી. ગુજરાતના સિનિયર જર્નલિસ્ટ પત્રકાર જગદીશ મહેતા અને ગોપી ધાધર નિર્ભયા વિરુદ્ધ કેવડિયા પોલીસ સ્ટેશનમાં કોંગ્રેસ પાર્ટીના આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લા કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ અને આદિવાસી સમાજના આગેવાન રણજીતભાઈ સહિત ગરુડેશ્વર અને તિલકવાડાના દેવલિયાના કોંગ્રેસ પાર્ટીના આદિવાસી નેતાઓ દ્વારા કેવડિયા પોલીસને આવેદનપત્ર પાઠવ્યું હતું. તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે કે કોંગ્રેસ આદિવાસી સમાજના રાજકીય નેતા, પૂર્વ કેન્દ્રીય મંત્રી, હાલ ગુજરાત રાજ્યના વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરીના વિરોધમાં સિનિયર જર્નાલિસ્ટ જગદીશભાઈ મહેતા દ્વારા અભદ્ર, બિન ઉપયોગી ભાષાનો ઉપયોગ કરી આદિવાસી સમાજ સામે હલકી નબળી ભાષાનો ઉપયોગ કરીને સમાજનું મનોબળ તોડવાનો પ્રયત્ન કરતા સિનિયર જર્નાલિસ્ટ પત્રકાર જગદીશભાઈ મહેતા સામે ગુજરાત પોલીસ કડક કાર્યવાહી કરે તેવી માંગણી સાથે કેવડિયા પોલીસ ઇન્સ્પેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
આજે કેવડિયા કોલોની ખાતે જિલ્લા કોંગ્રેસ સમિતિ અને આદિવાસી સમાજ દ્વારા જે નિર્ભયા ચેનલના રાજકીય વિશ્લેષક અને ગોપી ગાંગર એ ગુજરાતના અમારા વિધાનસભાના આદિવાસી સમાજના મસીહા, ખેડબ્રહ્મા વિજયનગરના ધારાસભ્ય અને હાલમાં વિધાનસભા વિરોધ પક્ષના નેતાની નિમણૂક થઈ છે અને તુષારભાઈ ચૌધરી અને આદિવાસી સમાજ વિશે જે નિર્ભયા ચેનલના ગોપી ગાંગર અને જગદીશ મહેતાએ જે આદિવાસી સમાજ વિશે જે ટીકા ટિપ્પણી કરી છે, એ ટીકા ટિપ્પણીને લીધે સમગ્ર ગુજરાત અને દેશનો આદિવાસી સમાજમાં રોષ વ્યાપી નીકળ્યો છે. અમે આ પોલીસ ફરિયાદ તો આજે આપી છે, પણ જો આવનારા સમયમાં જો આ પોલીસ ફરિયાદ કરીને ગોપી ગાંગર અને જગદીશ મહેતાને જેલના હવાલે નહીં કરવામાં આવે તો આગામી સમયમાં પણ અમે જલદ કાર્યક્રમો આપવાના છીએ. માટે આપના માધ્યમથી હું ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારને પણ કહેવા માગું છું કે આ સરકાર દરમિયાનગીરી કરી જે કોઈપણ સમાજ હોય, સમાજ વિશે જે ટીકા ટિપ્પણીના આવા ઉચ્ચારણો કરતા હોય એ કોઈપણ સંજોગોમાં માફ થઈ શકે તેમ નથી. માટે રાજ્ય સરકાર પણ દરમિયાનગીરી કરી પોલીસ ફરિયાદ નોંધાવી જેલના હવાલે કરે, નહીં તો આવનારા સમયમાં અમે ગુજરાતના ગામડે ગામડે, તાલુકે, જિલ્લા મથકે ફરીથી જલદ કાર્યક્રમ આપીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ભરૂચ રનિંગ ક્લબ અને એઆરજી ગ્રુપ વડોદરા દ્વારા પાવાથોન ચાર પોઈન્ટ ઝીરોનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભરૂચથી પંચાવન જેટલા રનર્સ પાવાગઢ ખાતે પહોંચ્યા હતા અને ચાલીસ જેટલા ગ્રુપના વોલેન્ટિયર ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ગત બે વર્ષ જેમ આ વર્ષે પણ ચાંપાનેરથી પાવાગઢ મહાકાળી માતાજીના મંદિર સુધી આ દોડવીરોએ દોડતા દોડતા રસ્તાનું વેસ્ટ પ્લાસ્ટિક ઉઠાવ્યું હતું અને તેનો નિકાલ એઆરજી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યો હતો. આનો મુખ્ય ઉદ્દેશ પ્લાસ્ટિક મુક્ત Bharat, Green India, Clean India, Fit ઇન્ડિયાનો હતો. દરેક દોડવીરોને તથા વોલેન્ટિયર્સને ગોધરા ડીએસપી હિમાંશુ સોલંકી દ્વારા મોમેન્ટો આપીને પ્રોત્સાહિત કરાયા હતા. પ્રોગ્રામમાં પોલીસ વિભાગ અને એડમિનિસ્ટ્રેશન વિભાગ પણ હાજર રહ્યો હતો અને આ ઉમદા કાર્યમાં સહાય કરવા બદલ ભરૂચ રનિંગ ક્લબ તથા એઆરજી ગ્રુપે પોલીસ વિભાગ તથા એડમિનિસ્ટ્રેશન વિભાગનો આભાર વ્યક્ત કર્યો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી નરેશ લાડુમોરને માહિતી આયોગે પાંચ હજારનો દંડ ફટકાર્યો. ભૂતકાળમાં આમોદ ટીડીઓ તરીકેની ફરજ દરમિયાન પણ માહિતી ન આપવા બદલ પાંચ હજારનો દંડ થયો હતો. વારંવાર ફરજ પરત્વે બેદરકારી. ભરૂચના ભોલાવમાં ચાલી રહેલ ગટરની કામગીરી સામે સ્થાનિકોનો વિરોધ. ભોલાવ ગ્રામ પંચાયત હાય હાયના નારા લગાવ્યા. કામ બંધ કરી મામલો ઉચ્ચ અધિકારી સમક્ષ. અંકલેશ્વરના એક અસ્થિર મગજના શખ્સે એક ઈસમ પર હુમલો કર્યો. ઈજાગ્રસ્ત ઈસમને ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી. અન્ય લોકો પર હુમલો કરે તે પહેલા પાલિકાના સભ્ય બખ્તિયાર પટેલની ટીમ અને પાલિકાની ફાયર ટીમે રેસ્ક્યુ કર્યું. વડોદરાની મેન્ટલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.